નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, અત્યારે લગ્નની સિઝન ચાલુ છે અને ઘણા બધા એવા ફૂડ, ઘણા બધા એવા ખોરાક હોય છે કે જે આપણે લગ્નમાં બેફામ રીતે ખાતા હોઈએ છીએ અને પછી પાછળથી એને લીધે શરીરની અંદર અમુક પ્રકારની સમસ્યા થતી હોય છે. જેમ કે લગ્નની અંદર વધારે પડતી મીઠાઈ ખાવાથી ઘણા બધા લોકોને કફની સમસ્યા થશે અથવા ઉધરસની સમસ્યા થશે, ખાંસીની સમસ્યા થશે. તો આ ખાંસી અને ઉધરસ જે અત્યારે શિયાળામાં થતા હોય ને એની માટેનો બેસ્ટ પ્રયોગ બતાવું છું, જેનાથી ઉધરસ છે ને એમાં જબરજસ્ત મિત્રો દવા જેવું પરિણામ મળે છે. પરંતુ અત્યારે લગ્નની સિઝનમાં ખાસ તો ઉધરસ થવાનું મેન કારણ જે મીઠાઈની સાથે સાથે જે મીઠાઈ હોય છે એની અંદર તો અમુક પ્રકારની એવી વસ્તુઓ છે, અમુક એવી શુગર ને અમુક ઘણા બધા કઈ રીતે મીઠાઈ બનતી હોય એ આપણને ખ્યાલ હોતો નથી, પરંતુ આપણને એનો સ્વાદ છે એ જબરજસ્ત લાગતો હોય છે, જેને લીધે આપણે પેટ ભરી અને ખાઈ લેતા હોય છે. સાથે સાથે એ મીઠાઈ ખાવાની સાથે એની અંદર જે અમુક તળેલી વાનગીઓ છે એ આપણે ભરપૂર પેટ ભરીને ખાતા હોય છે, પરંતુ એની અંદર જે તળેલી વાનગી છે એ મીઠાઈની સાથે જ્યારે ખાવામાં આવે ને ત્યારે કફ કફ બગડવાની સાથે સાથે વાયુ પણ બગડી શકે છે અને જેને લીધે પણ મિત્રો ઉધરસ અથવા ખાંસીની સમસ્યા થતી હોય છે ઘણા બધા લોકોને. તો આ ઉધરસ અને જે ખાંસી છે જે આ રીતે ખોરાકને લીધે થતી હોય અને એમાં પણ ઠંડીની ઋતુ છે, સાથે સાથે મુસાફરી કરવામાં આવે જો ખુલ્લા પવનમાં તો ઉધરસ ઝડપથી થતી હોય છે. અને ઘણા લોકોની જે તાસીર, ઘણા લોકો કહેતા હોય કે અમુક લોકોની એવી તાસીર હોય કે ઠંડા ઠંડી હવામાં નીકળે તો તરત શરદી અથવા ઉધરસ થાય. આવા લોકોને જ્યારે આવી મીઠાઈ અને સાથે સાથે તળેલું ખાવાથી જે ઉધરસ થઈ હોય, ખાંસી થઈ હોય, આને મટાડવા માટે મિત્રો સૌથી પહેલાં આદુનો જબરજસ્ત પ્રયોગ છે. એ પ્રયોગ પહેલાં સમજી લઈએ આપણે. આદુ છે, આદુ આદુનો નાનકડો ટુકડો લેવાનો છે. આદુનો આ ટુકડો છે એને ખમણીની મદદથી ખમણી અને એની જે પેસ્ટ એક ચમચી જેટલી આવે છે પેસ્ટને દબાવી અને એનો રસ કાઢવાનો છે. આદુનો રસ જે છે એ અડધી ચમચીથી લઈ અને એક ચમચી જેટલો રસ લેવાનો છે. સાથે એક ચમચી જેટલું દેશી મધ લેવાનું છે. આ પહેલો પ્રયોગ એવો છે કે માત્ર આ પ્રયોગથી જ મિત્રો ખાંસી સો ટકા મટી શકે છે. આ કરેલો અને અનુભવ સિદ્ધ પ્રયોગ છે. આ બંનેને બરાબર મિક્સ કરી દેવાનું છે. આંગળીની મદદથી હાથ ધોઈ સાફ કર્યા પછી આંગળીથી આ મિશ્રણ છે બરાબર મિક્સ કરી પછી આ મિશ્રણ છે અને આંગળીની મદદથી ધીમે ધીમે ચાટવાનું છે. આંગળી છે એમાં લગાવી અને જીભ ઉપર રાખી અને આ જે મિશ્રણ છે આને ધીમે ધીમે ચાટી જવાનું છે. દિવસમાં બે વખત અથવા ત્રણ વખત ભોજન લેવાના એક કલાક પછી અથવા એક કલાક પહેલાં ગમે ત્યારે લઈ શકાય છે. સવારે ઉઠીને ખાલી પેટે પણ લઈ શકાય છે અને રાત્રે સૂતી વખતે પણ લઈ શકાય છે. આનાથી ઉધરસ જે હોય છે, જે ખાંસી ખાસ તો કફ નીકળતો હોય અને ગળાની અંદર ખીસખીસ થતી હોય તો એમાં જબરજસ્ત ફાયદો થશે મિત્રો. સાથે સૌથી મહત્ત્વની વાત એ કરી દઉં કે જ્યારે તમે સૂવા માટે જાઓ ને ત્યારે સૂતી વખતે થોડું ગરમ પાણી, ગરમ એટલે ચા જેટલું પાણી, એક નાનકડો દેશી ગોળ છે એનો ટુકડો ખાય અથવા એક ચમચી જેટલો દેશી ગોળ ખાય અને ઉપર ગરમ પાણી પીવાનું છે, ચા જેટલું ગરમ કરી અને આ પાણી પીધા પછી તરત મિત્રો સૂઈ જવાનું છે, પછી કંઈ ખાવા પીવાનું નથી. એટલે આના લીધે મિત્રો માત્ર આ સાદો પ્રયોગ છે જેના લીધે કફની સાથે સાથે જે ઉધરસ ખાંસી આવતી હોય એમાં જોરદાર પરિણામ મળશે, એમાં જબરજસ્ત રાહત થઈ જશે. બીજું સૌથી મહત્ત્વની એક વાત એ કરી દઉં, ખાસ તો મોટી ઉંમરના વડીલો હોય, ચાલીસ પચાસ વર્ષથી વધારે ઉંમરના લોકો હોય તો આવા લોકોને રાત્રે વધારે ઉધરસ આવતી હોય છે અને જેને લીધે ઘણી વખત આવા લોકોને ઊંઘમાં પણ ખલેલ પહોંચતી હોય પહોંચતી હોય છે. કેમ કે અમુક લોકોને દિવસે ઓછી આવતી હોય છે, જ્યારે રાત્રે વધારે ઉધરસ આવતી હોય. તો આવા લોકોએ શું કરવાનું, એક લવિંગ લઈ લેવાનું, આખું લવિંગ છે, આ લવિંગ છે એ મોંની અંદર મૂકી અને સૂઈ જવાનું છે. આખી રાત લવિંગ મોંની અંદર રહેશે ને તો પણ કોઈ તકલીફ નહીં થાય મિત્રો. ઉધરસ જે રાત્રે આવતી હોય ને એ લવિંગ મોંની અંદર રાખી અને સૂઈ જશો ને તો રાત્રે ઉધરસ આવતી સો ટકા મિત્રો બંધ થઈ જશે. જે લોકોને પ્રકૃતિ છે ગરમ અથવા પિત્ત પ્રકૃતિ નહીં હોય ને આવા લોકોને તો બિલકુલ ગરમ નહીં પડે, કેમ કે અત્યારે શિયાળાની સિઝન છે, ઉનાળો હોય તો તકલીફ થઈ શકે છે. તેમ છતાં પ્રેગ્નન્સીમાં બહેનોએ આ પ્રયોગ ન કરવો અથવા ડૉક્ટરની સલાહ લઈને કરવો. બાકી જે લોકોને બ્લીડિંગની કોઈ સમસ્યા હોય અથવા ગરમીને લગતી અન્ય કોઈ સમસ્યા હોય કે બીજી કોઈ સ્વાસ્થ્યને લગતી સમસ્યા હોય જેની દવાઓ ચાલુ હોય તો આવા લોકોએ ડૉક્ટરની સલાહ લઈને, બાકી નોર્મલ વ્યક્તિ હોય, કોઈ બીમારી ન હોય અને ઉધરસ થઈ હોય તો આ પ્રયોગ આસાનીથી કરી શકાય છે, જેનાથી ઉધરસ, ખાંસી અને જે કફ નીકળતો હોય ને ગળફા, સો ટકા મિત્રો મટી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.